જય માતાજી ને જય મુરલીધર. કેમ છો મિત્રો? બધા મિત્રો મજામાં છો? તો મિત્રો આજે આવી ગયા છે આપણે ખેતરે, જીનું આવી છે સાથે અને જીરુમાં આવ્યા છીએ આંટો મારવા. તો આ છે આપણું જીરું. તો મિત્રો જીરું જોવા આવ્યા છીએ કે જીરુમાં કોઈ જીવાત છે કે ગરો છે કે બીજી કાંઈ તકલીફ તો નથી ને? તો જીરું કરવાનું છે ચેક. તો ચાલો જોઈએ. તો કેમ છો મિત્રો? ડાયરો બધો મજામાં છો? અને આજે આપણે આવી ગયા છીએ જીરું ચેક કરવા કે જીરોમાં જીવાત છે કે ગરો આવ્યો છે કે નહીં. હમણાં બે ત્રણ દિવસથી આપણે જીરો જોવા નથી આવ્યા, તો જીરો ચેક કરવા માટે, ગરો જોવા માટે આપણે આમ કરીને જીરાને ખેરશું અને જોશું કે એમાં એ જીવાત છે કે નહીં. તો મિત્રો જીવાત દેખાતી નથી અને કાળી જીવાત હોય તો આમે દેખાય છે, પણ નીલી જીવાત જીરામાં દેખાય નહીં. એના માટે આપણે જીરાના છોડને આમ ખેરવો પડે અને નીચે હાથ રાખીને જોવું પડે કે કંઈ છે કે નહીં. તો ગરાની જીવાત દેખાતી નથી.
Welcome to my K.
તો મિત્રો આ છે આપણું જીરું અને ત્રણ મહિના અને અઠવાડિયું થયો ઉપર, સાત આઠ એક દિવસ થયા અને હવે જીરો ભૂરકાવ આવ્યો છે. હવે વીસેક દિવસ પછી કાપણી લગભગ ચાલુ થાય, વીસ દિવસ ઊભું રહે.
તો મિત્રો, આજના વ્લોગમાં બસ આટલું જ. મળીશું આગળના વિડીયોમાં. અને તમે હજી સુધી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી અને સપોર્ટ કરવા વિનંતી. રામ રામ.